પીએમની દેશવાસીઓને સ્વદેશી ફોરજી નેટવર્કની ભેટ. વડાપ્રધાને નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં ગુજરાત સહિત દેશવાસીઓને સ્વદેશી ફોરજી નેટવર્કની ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વદેશી બીએસએનએલ ફોરજી નેટવર્કનું ઝારસુગુડા, ઓડિશા ખાતેથી દેશવ્યાપી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ લોન્ચિંગ કાર્યક્રમમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા જોડાયા હતા. સિલ્વર જુબલી વર્ષમાં ભારત સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલ દ્વારા વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારત વિઝનને પુષ્ટિ આપતા ફોરજી સેચ્યુરેશન પ્રોજેક્ટ હેઠળ ચૌદ હજાર કરતાં વધુ સાઇટ્સ સહિત સત્તાણું હજાર પાંચસોની નવી ફોરજી સાઇટ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં કાર્યરત થયેલા ચાર હજાર ફોરજી ટાવરમાંથી છસોથી વધુ ટાવર અતિ દુર્ગમ અને અંતરિયાળ તેમજ પહાડી અને આદિવાસી વિસ્તારોમાં કાર્યરત થવાના છે. આના પરિણામે રાજ્યના છેવાડાના વિસ્તારોને પણ સ્વદેશી ફોરજી કનેક્ટિવિટી મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીએસએનએલની સિલ્વર જુબલી અને ગુજરાતના ચાર હજાર સહિત દેશભરમાં બાણું હજારથી વધુ સ્વદેશી ફોરજી ટાવરોના ઉદ્ઘાટન પ્રસંગે શુભેચ્છાઓ આપતા જણાવ્યું હતું કે આદ્યશક્તિની આરાધનાનું નવરાત્રિ પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં દેશવાસીઓને સ્વદેશી ફોરજી નેટવર્કની મોટી ભેટ આપી છે. ગર્વ સે કહો યે સ્વદેશી હૈ થીમ સાથે મહાત્મા ગાંધી મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે ભારત સંચાર નિગમ લિમિટેડ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, આઈટીઆઈ લિમિટેડના સીએમડી રાજેશ રાય, રિલાયન્સ જીઓના ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણી, મુખ્યમંત્રીના સચિવ વિક્રાંત પાંડે, ડીએસટી સચિવ પી ભારતી, બીએસએનએલના અધિકારીઓ, કર્મચારીઓ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત ગુજરાત સહિત આઠ રાજ્યોના મુખ્યમંત્રીઓ આ રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમમાં વર્ચ્યુઅલ માધ્યમથી સહભાગી થયા. ભારત સંચાર નિગમ લિમિટેડ આયોજિત આ કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ નવ જિલ્લાના ગામોમાંથી પદાધિકારીઓ, હોદ્દેદારો તેમજ બીએસએનએલના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Head office, Gujarat Manomanthan nine.
આત્મનિર્ભર ભારત અભિયાન આપણે જન આંદોલન દેશમાં શરૂ કર્યું છે. આજનો આ બીએસએનએલના સ્વદેશી ફોરજી નેટવર્કનું ઉદ્ઘાટન કાર્યક્રમ વડાપ્રધાનશ્રીના અભિયાનને વધુ વેગ આપશે. બીએસએનએલના સ્થાપનાના પચીસ વર્ષની ઉજવણી માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બીએસએનએલની ટેગલાઇન છે કનેક્ટિંગ ભારત. આ ટેગલાઇન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને એકદમ સુસંગત છે. તેમણે દેશમાં પાછલા અગિયાર વર્ષમાં road, rail, metro train network, air network, infrastructure network અને સંચાર નેટવર્કમાં ક્રાંતિકારી કદમ ઉઠાવીને કનેક્ટિંગ ભારતને સાકાર કર્યું છે. મોદી સાહેબના નેતૃત્વમાં Make in India, Digital India, Startup ઇન્ડિયાની સફળતાથી ભારતે વિશ્વના દેશોમાં ગૌરવ મેળવ્યું છે. તેમના કાર્યકાળમાં દેશમાં અનેક એવા ક્ષેત્રો છે જેમાં ભારત ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે. ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ, સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં અનેક નવા આયામો ખુલ્યા છે. ભારતનું ટેલિકોમ ક્ષેત્ર પણ આવા ત્રણસો સાહીઠ ડિગ્રી બદલાવનું સાક્ષી રહ્યું છે.